ચાંદલોડીયામાં શ્રી સિદ્ધદેવ મંદિરે શનિદેવ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સોમવતી અમાસે વિશેષ પૂજા અર્ચનાનું આયોજન કરાયું હતું. સવારથી સાંજ સુધી હવનનું આયોજન કરાયું હતું. શ્રદ્ધાળુઓએ મોડી રાત સુધી દર્શનનો લાભ લીધો હતો. મંદિરના પૂજારી દીપકભાઈ ભાર્ગવે જણાવ્યું હતું કે ભાવિકો દ્વારા હવનમાં સવા લાખ સિદ્ધ શનિ મંત્રોની આહુતિ અપાઈ હતી. ઉપરાંત મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું.
શનિ ભગવાનની જન્મ જયંતિ છે અને સવારે સાત વાગ્યાથી લઈ રાત્રે બાર વાગ્યા સુધી હવન ચાલશે અને સાંજે સાતથી લઈ રાત્રે અગિયાર વાગ્યા સુધી જાહેર ભંડારો રાખેલું છે. અને શનિદેવ જન્મ જયંતિ, વડપૂજની અમાવસ અને સોમવતી અમાવસ છે, તો આજનો મહિમા બહુ મહત્વનો મહિમાનો દિવસ છે. અને આ શનિદેવ જન્મ જયંતિના દિવસે તેલ અભિષેક, કાળા અડદનું દાન કરવાથી આવનાર આદિ વ્યાધિ અનાદિ ઉપાધિથી વંચિત થાય અને શરીર સ્વાસ્થ્ય નિરોગી કાયા રહે.